નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢનાં ભવનાથ ખાતે મહાત્મા ગાંધીજીની જન્મ જયંતી અવસરે સ્વચ્છ ભારત દિવસની ઉજવણી, સફાઈ કર્મચારીઓનું કરાયું બહુમાન. આવો આપણે સૌ સ્વચ્છાગ્રહી બની જ્યાં ત્યાં કચરો ન ફેંકવા સંકલ્પબદ્ધ બની ગાંધીજીને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ પાઠવીએ. જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમર. સ્વચ્છતા હી સેવા અભિયાન થકી ઘર ઘર સુધી સ્વચ્છતા સાથે સત્ય, અહિંસા અને સમરસતાનો સંદેશ સમગ્ર વિશ્વમાં હકારાત્મક લાવી રહ્યો છે પરિવર્તન. સાંસદ સભ્યશ્રી રાજેશભાઈ ચુડાસમા. મહાનુભાવોએ ભવનાથ તીર્થક્ષેત્રની સફાઈ કરી, એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરાયું. સમગ્ર દેશમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં સ્વચ્છ ભારત દિવસ, પૂ. મહાત્મા ગાંધીજીની જન્મજયંતી, સ્વચ્છ ભારત મિશન ના સફળતાના શાનદાર 10 વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે જૂનાગઢ શહેરના ભવનાથ ખાતે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમર, સાંસદ સભ્ય રાજશેભાઈ ચુડાસમા અને ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા, મહંત શેરનાથબાપુ સહિત સંતો, મહંતો અને અગ્રણીઓની પ્રેરક ઉપસ્થિતિમાં 2 ઓક્ટોબર સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવણી સાથે સ્વચ્છતા હી સેવા પખવાડિયાના સમાપન સમારોહમાં એવોર્ડ અર્પણ અને સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે 2 ઓક્ટોબર ગાંધી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમના માધ્યમથી લોકો જાગૃત થાય અને સ્વચ્છતા વિસ્તારના પોતાના ઘરને, પોતાના અંતરને, પોતાના ગામને અને શહેરને સ્વચ્છ બનાવે એ સંકલ્પ સાથે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ સમગ્ર દેશના લોકોને આહવાન કરેલું. એના ભાગરૂપે આજે 2 ઓક્ટોબરના દિવસે સમગ્ર ભવનાથ વિસ્તારમાં સફાઈ અભિયાન એક જાગૃતતા રેલીના માધ્યમથી એ લોકો જાગૃત થાય એટલા માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકો શ્રમદાન આપી શકે એટલા માટે પદાધિકારીઓ અને અધિકારીઓ દ્વારા અહીંયા આજુબાજુના વિસ્તારને સફાઈ કરવામાં આવી છે. આવી રીતે આપણે સૌ જાગૃત થઈ અને આ દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવામાં સ્વચ્છતાનો ખૂબ મહત્વનો ફાળો હોય છે, ત્યારે આપણે સૌ લોકો આપણા ઘરને, આપણી શેરીને, આપણા ગામને, આપણા શહેરને, આપણા વિસ્તારને, આપણા જિલ્લાને અને આપણા દેશને સ્વચ્છ બનાવીએ, એમાં આપણે પણ સૌ સહભાગી બનીએ એવી આપ સૌને વિનંતી કરું છું.
પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિના આજના દિવસે સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના પ્રસંગે મહાનગરપાલિકા જુનાગઢ, જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા પંચાયતના સંયુક્ત ઉપક્રમે આજે આ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ ભવનાથ વિસ્તારમાં યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં પદાધિકારીઓ, સાધુ સંતો, એનજીઓ અને શહેરીજનો આમાં જોડાયા હતા. અમે આ પ્રસંગે એક અવેરનેસ માટે વિદ્યાર્થીઓની એક રેલી પણ યોજી હતી. સાથે સાથે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું અને ભવનાથ વિસ્તારમાં એક સઘન સફાઈ આજે હાથ ધરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ખાસ તો અમારો આશય હતો કે પબ્લિક પાર્ટિસિપેશન વધે, એટલે જેટલા પણ દુકાનદારો છે એને પણ આ કાર્યક્રમમાં અમે જોડ્યા છે. સાથે સાથે અલગ અલગ દુકાનો પર જઈ અને એમના ત્યાં જો ગંદકી દેખાય છે તો એમને અમે સંદેશો પણ આપ્યો છે કે એમની દુકાનની આસપાસ ગંદકી ન થાય અને તાકીદ પણ કરી છે કે ભવિષ્યમાં પણ આ બાબતનું ધ્યાન રાખવામાં આવે અને જો ગંદકી જોવા મળશે તો એમાં દંડાત્મક કાર્યવાહી પણ કરવામાં આવશે. અને આપના માધ્યમથી શહેરીજનોને ખાસ અપીલ કરવા માંગુ છું કે પોતાના ઘરને સ્વચ્છ રાખો, પોતાની શેરીને સ્વચ્છ રાખો અને એ રીતે સમગ્ર શહેર, સમગ્ર જિલ્લા, રાજ્ય અને દેશને સ્વચ્છ રાખવામાં અમારી મદદ કરો. આપ સૌનો સહકાર હશે તો જ આ દેશમાં સાચા અર્થમાં સ્વચ્છ ભારત મિશન જે સફળ થશે.